કાંઈ કશું ચલાવતું નહીં.
રામ રામ મિત્રો, કેમ છો? જો મિત્રો, આજે રવિવાર છે અને આપણે જઈ રહ્યા છીએ તરસાલી બાયપાસ વાવવાળા મંદિરે. વાવવાળું મંદિર તરસાલી ચોકડીથી બેથી અઢી કિલોમીટર દૂર આવેલું છે. વાવવાળું મંદિર સિકોતર માતાનું મંદિર છે મિત્રો, અને ત્યાં આગળ અમાવસ ભરવાની ખૂબ મોટી માન્યતા છે. અને રવિવારે પણ લોકોની બહુ ભીડ હોય છે, એટલે રવિવારે પણ લોકો રવિવાર ભરવા આવતા હોય છે, એટલે આપણે પણ રવિવારે જઈ રહ્યા છીએ. આ સિકોતર માતાનું મંદિર ત્રણસો વર્ષ જૂનું છે. આ વણઝારા પહેલાં ત્રણસો વર્ષ થયા ત્યારે અહીંયા આવ્યા છે, તો એ લોકોએ વાવ અહીંયા ખોદી હતી, તો એમને આ મંદિર બનાવ્યું છે. આ બધા ખેતરોની વચ્ચે છે. જો મિત્રો, અહીંયા પાછળ કેટલા ખુલ્લા ખેતરો દેખાઈ રહ્યા છે, આજુબાજુ કશું જ ના જોવા મળે. સિટીથી થોડું દૂર આવેલું છે એટલે એનો નજારો પણ ગામડા જેવો જ છે. અમે પણ અહીંયા રવિવાર ભરવા માટે આવ્યા છીએ. મિત્રો, અહીંયા બધાના બધાની મનોકામના પૂરી થઈ જાય છે અમાવસ ભરે તો. મિત્રો, અહીંયા એવું કહેવાય છે કે અમાવસ ભરવાથી, એટલે કે અમાસ ભરવાથી મનોકામના પૂરી થઈ જાય છે. અહીંયા કોઈ બાધા આપતું નથી, પોતાની જાતે જ બાધા લેવાની હોય છે અને પોતાની જાતે જ પૂરી કરવાની હોય છે. અહીંયા કોઈ દોરા ધાગા પણ કોઈ કરતું નથી, પોતાની શ્રદ્ધાથી મનોકામના અહીંયા પૂરી થાય છે. પોતાની શ્રદ્ધાથી બાધા રાખવાની અને પોતાની શ્રદ્ધાથી પૂરી થાય છે. જો મિત્રો, મંદિર આપણે અંદર તો શૂટ નથી કરવા દેતા, એટલે આપણે બહારથી બતાવીએ છીએ. જો આ મંદિર આવેલું છે, મોટું કરીને બતાવી. જો આ મંદિર અહીંયા આવેલું છે ખેતરોની વચ્ચે. તન્વી પણ આપણી જોડે આવી છે. અહીંયા મિત્રો, જો તમારી જોડે દુપટ્ટો ના હોય, ઓઢણી માથે કશું ઓઢવાનું, તો અંદર તમને દર્શન નહીં કરવા દે. એટલે જ્યારે પણ દર્શન કરવા આવો ત્યારે સાથે ઓઢણી લઈને જવાનું. એટલે જો અમે પણ લઈને જ આવ્યા છીએ. અહીંયા ચૈત્ર મહિનામાં દસ દિવસ ચૈત્રી નવરાત્રિના ગરબા પણ થાય છે અને મોટો ભંડારો પણ થાય છે. જો તમારે આવવું હોય તો તરસાલી ચોકડી ખરું, ત્યાંથી તમને બોર્ડ લખેલું દેખાઈ જશે, તો ત્યાંથી આવી જવું. અમારો વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.